જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા હીરા લીધું છે અને રસોડામાં રમણ ભમણ પડ્યું છે. સવારનું બધું કામ થઈ ગયું છે અને વિરમભાઈના મનમાં હતું કે રોટલી બનાવી ઓલી પરોઠાવાળી. જો આવી રીતના રોટલીમાં બધો વઘાર ભરી પછી તેલમાં ચોળીને મસ્ત બનાવી હતી.
બાપુ પડકે.
હમ મન
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, જો દાળ ભાત શાક, રોટલી વઘારી, આ રોટલીનો મસાલો વઘાર્યો, દાળ વઘારી, દાળ રાખી, ભાત રાખ્યા, બે શાક કર્યા અને સાત આઠ
વઘાર ઘણો હોય, વઘાર વઘાર વઘાર, બે શાક અને આ પાંચમો વઘાર, પાંચ વઘાર કર્યા,
પાંચની છ પૌવાનું બધું કર્યું.
પૌવા છ.
હા, અને હવે છેલ્લો રોટલો દિયો, રોટલો કરી દઉં ને પછી ટિકિટ ભરવાની દી.
જો અટાણમાં વઘાર કાના ભાઈ બધું અલગ અલગ હોય ને. દાળ,
એ આવે.
ભાત, શાક. આવો તો રાજમાં ફુવારા ફેરવવાના હતા ને તે બાપુએ કીધું હતું તે ફેરવવા ગઈ હતી અને આજ ભીહું નથી પાઈ એની, નકર તો બાપુ પાઈ દે હતી. ભીહું પાઈ લઈ તાતા છોકરાઓને જવાનું ટાણું થઈ જાય, બીજું કામ પસે. વિરેનભાઈ ને જલાભાઈ ને ટ્રેક્ટર ઉપર ચડી બેઠા છે. સૌરવ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હવે મારે ભણવા જવાનું ટાણું થઈ ગયું છે.
હા જાવ તૈયાર થાવ, હું એક બે પાડીયું પાઈને આવું હો. હાલો,
જો ભાઈ, આપણે રજા હે.
હા એને રજા છે, તારે તૈયાર થવાનું છે વિરેન. હું પાય અને વિરેનભાઈને તૈયાર કરી દીધા છે. બોટલ ગરમ પાણીનો ભરવાનો બાકી છે. કામ તો ખૂટે જ નહીં હો ઘરનું, એમ તો હાયલું રે ધીરે ધીરે. એ ચા પી જાવ. વાથે અડધે પારિયા સુધી આમ ધોરી આમ ગઈ હું કાંઈ આવી
આ તો ન્યા જ આવવાનું હે, તું ખોટી હોય પૂગી એવી. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો દવા છાંટવા, ચા તો પીહું તઈ કે
તે આમાં કેમ નીકળો તમે?
એ જ પીડે હે. જો આ પારી બિલકુલ નથી દેખાતી, ઓલી પારી મેં છાંટ લીધી છે, કેમ કે વાંથી આવવામાં તો નહીં.
પારી ઉપર હાલો, પારી ઉપર.
હમ ઉમ તો વયસમાં તો શું હલે, પારી ઉપર નથી હલાતો. જો આ પારી ક્યાંય દેખાતી જ નથી, ક્યાં ક્યારો છે શું છે નહીં. હવે આમાં કેમ છાંટવી? આ એક રાઉન્ડ જેમ તેમ કરીને જો લેવાઈ જાય ને.
આ આ પારી દેખાતી જ નથી. આ
આમાં નથી દેખાતી. વાંથી મારે આ લેવાની હતી, પણ હવે આમાં વાંથી ના હલે સામે વાવડે. પછી ઓલી લીધી અને પાછી આ લાવું છાંટવાનું. આમ રાજુ બેઠો ને એ વાઢડી છાંટેલ છે, ઓલ બળનો ઢગલો છે ને એ ધોરિયા સુધી જવાનું છે અડધું. ઓલી બાજુનું હજી તો મુહૂર્ત જ કર્યું હે, ઓલું બધું બાકી છે. એક વાઢડી છાંટ લીધી જેમાં પાણી હાલે ને એ એક છાંટી લીધી છે.
હાલો પીઓ ચા. ઓલો માથ રાયડું નાખે હજી, એને આવું તો અહીં ભેગું જોઈ લે. બોયડીમાં ને એમને ફાબડ બથ દેતો
પાંહેરો ને પાંહેરો એ એક ઘુમરો તો મારી ગયો હતો.
જતા.
એમ કે ચા પીવું તો પાણી પીવું જોઈએ બધું વાર. હાલ ને વાર લઈ લે ને, આમાં હે થોડું પાણી પુગાડી દઉં ને પાણી પીવું.
હમ
અરે ત્યાં
પીઓ પાણી. પણ ધોરિયામાં પીવાની ભારી મજા આવે, તાજે તાજું હોય. ઓલું ઠંડુ એ તો પણ અંદર પડી.
પલારું એટલું જ જોઈએ, એટલું જ જોઈએ.
એને તો વાંધો નથી, એ જ જોઈએ. તાણા તોડે જો ઈ જ્યાં દેખે ને પાસ ખાવા હોય તો
પર ખાવા
ખાઈ જા, ખાઈ જા. ક્યાં?
બધાને ખાવા હોય ને કે જ્યાં અહીંયા ઘણા તોડીને રહી ખાઈ જજે.
ભાઈ ખાઈ જા ભાઈ. હવે ના તોડતો, હવે ના તોડતો. બેરા મીટર લઈ દેવું જો હે આને.
ખવાઈ ગયા, ખવાઈ ગયા. બડબડ હે જે એટલે તાર પપ્પા હેડા કાઢ્યા ના આગળ તોય બડબડ
ઓ બાબા, મને તો આ ભાવતા જ નથી દાદા.
હાલો ભાઈ, માઇક છે નહીં, અવાજ જેવો આવે એવો ને. બાકી ચા પીવો હોય ને એ હાલો. ભૂખું પેટ હોય ને એટલે ચા સામું નજર હતી સાડા નવ વાગ્યાની, પણ ચા આવ્યો અગિયાર વાગે.
નજર હોય ભૂખે પેટે પછી સામે જ નજર રહીએ ને.
હા, ક્યાંક તો ધ્યાન રાખવું પડે ને. એમાં અમારે રાજુભાઈ જ વધારે હલવાના છે જો અહીં પાણી વાળા.
આવી તો સાડા દસ વાગ્યાનો ગયો, અડધી કલાક છે તમે આટા મારું.
ઠીક, હા, વાંથી વાં વાંથી
રાજભાઈ આજ ન પડ્યા હે ને કરી ગમે એમ કરીને ટાઈમ કાઢી લે, પણ હવે આમાં
આમાં હલવાણો હે ને. હવે આ હા એવી હતી કે આખણી પાણી થઈ રહી, આખણી થઈ રહી, મોકે પાણી નથી ઉપડતું ભાઈમાં. હા બસ. હાલો ભાઈ, જો ચા હે ને નાખી લીધો ને, હવે ઢોરા હે બહુ વાતું તીગણા થાય ને તો. હા જલા સામું જ જોજો તમે.
ટંગે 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 ટંગે
હાચો હાચો જલો ભાઈ કઈ સાંભળતો નથી,
કોઈ તો સાંભળતો હે નહીં.
ટંગે
કઈ નથી સાંભળતો. જરાક શરદીની અસર થાય ને એટલે એના કાન ડાયરેક્ટ બંધ થઈ જાય, એનું ને એનું ચાલુ રાખ્યા રાખીએ
ટંગે
પાછું એને તો નથી શરદી બે બે દી મહિને મટી જાય, એને મહિનો દી નો હાલે, આપણે રાયડું નાખવાની.
જાય. હા હા, અને પાછો એ આપણે બોલાવે ને તો એ હબાવની રાયડું નાખીને આપણે બોલાવે, એને એમ થાય કે આ કોઈ ના સાંભળતા હોય ને.
મારા હાટુ રાખે નથી અડારી બચી ને.
હાલો તો હવે આપણે ચા પી લઈ. અને જલાને કાલ અહીં પાયો હતો ને ત્યાં આજે જો માગે છે કે મારી અડારી નથી ને કે ચા ના પીએ તો સારું, અને પીએ તો કંઈ વાંધો નહીં, અમને કોઈ દી ના ના પાડે પાછા.
રેવા દે, રેવા.
હવે મારો હાથે રહી ગયો ફોન પકડી પકડી. તું કોકનું કંઈ સાંભળતો ખરો લબાડ.
જો આપણે મૂરાની કાચરી મસ્ત સૂકવી દીધી છે હાંજની. અહીંયા તડકો આવી ગયો તે હવે સાંયે ઢહેડી લઈ. જો ભાઈ આ સુકાઈ ગયા છે, સાંયે ઢહેડી લઈ ભાઈ. અરે પણ મને બસ ચલા રાખી દે, હજી હુકાણા નથી, સુકાય છે.
પોચા પોચા થઈ ગયા. તો ભાઈ ખાવાનું.
પછી કાચરી થઈ જાય ને પછી તરીને તો ભાવે.
જો ભાઈ, આવા આવા હે અમારા
મુરા.
મૂળા હે. જો બાપુએ તો નાખી જ દીધા બધા.
હમ.
ભાઈ બપોર પછીના કંઈક ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે અને દોઢ બે વાગે બપોરા કર્યા ને તે અટાણે જરાક લેટ કામ કરી. રાજુભાઈ ઉમતા જો આ પાણી વારહીને ચા દઈ આવું. આમ હાલતો થાત પાછો અમારું આ જંગલી વાહન વાહે સાંભળતું કંઈ નથી ને રોગો વાહન વાહે કે મારે આવવું જ છે.
હવે આવે એટલે આવે.
સમજો તને કઈ સંભળાય છે?
હા, બધું.
શું સંભળાય છે? તો એક ગીત ગાજો.
નંદલાલ માતા દાદી સામને મમતાની મૂર્તિ મારી રહી ગોકુલમાં ગોકુલ અતે સામને મમતાની મૂર્તિ મારી રહી રહી ગોકુળ.
આજ તો ભાઈ પ્યોર ઉનાળો છે અને વરસાદની આગાહીમાં બે ત્રણ ચાર તારીખે વધારે શક્યતા છે. આપણે
દાદા હું આવે.
તું પણ ગાંડો ના થા, સાના માનો એક જગ્યાએ રહેતા ને હું કુટેડી તને. અમારે બા જો દહીણા દરવામાં વ્યસ્ત છે. અને વાત હાલતી આપણે વરસાદની આગાહીની. વરસાદની આગાહી છે તારીખ બે ત્રણ ચારે વધારે છે અને આપણે તો ઓછી શક્યતા છે, પણ છતાંય છાટછૂટની બીક રહે. આવો આદર થવાનો છે. નુકસાનમાં માલના ચારા અને ઊભા મોલમાં ધાણા, જીરું, ચણામાં એ કદાચ ખાર ધોવાય એટલે નુકસાન થતું હશે, પણ નુકસાનની બીક છે બધાને. આંબામાં મોર એ બધામાં નુકસાન થવાની શક્યતા છે. આપણે દવાનો રાઉન્ડ એવા હાટું ચાલુ કર્યો છે કોન્ટાપથી. જો કે આમ તો બહુ ફેર ના પડે, પણ હજી થોડી ઘણી રાહત થાય તો આપણે એના હાટું થઈને એક રાઉન્ડ અગાઉ લઈ લઈને જો બધામાં બહુ હાલવું અઘરું છે, દવા છાંટવી બહુ હાર્ડ છે. આ રાઉન્ડ છેલ્લો માંડ લેવા છે, ટૂંકમાં અંદર હલાતું નથી કેમ કે ધાણા બધા આટલી ચડી ગયા છે. ને હાલો ચા તૈયાર છે, મેં તો પી લીધો છે, પણ રાજુભાઈને દઈ આવું. આજે ફરમો નથી લીધો. રાજુભાઈ આમ સામો જ દેખાય છે, મેં કીધું વાંધો નહીં આવે, ઠરશે નહીં એટલી વારમાં. હાલો જો અહીં રાજુભાઈ વાયુ વાળા ધોરીએ પાણી વારે છે, પાણી બહુ ઘટાડે. હવે જો આપણે આ રાજમામાં જે ઓલા દસ ફુવારા હાલતા હતા ને ફૂલ પ્રેશરથી, એ હવે બહુ પ્રેશર નથી લાગતું, રાખ્યા હતા દસ જ ફુવારા. અને રાજમા અહીંયા વીઘે દસ કિલો પંદર કિલો થાય એવા ઊભા આપણા રાજમા.
રાજમાને ફુવારાય ના હાલે એ જાણવા મળ્યું છે. આમ તો જો કે હજી કંઈ આમ નથી નડ્યું, પણ એવું લાગે છે ક્યારે પાણી હોય ને તો સારું અને જમીન સારી જોઈ. આવી નબળી જમીનમાં થાય નહીં, કેમ કે અમારે આ જમીન બહુ આછી છે, તરત એટલા પાન પીરા થઈને ખરવા માંડે છે. અને ઘઉંમાં જરાક તાણ આવે છે ને, પાંચ ને છ દી થઈ જાય ને તો તરત ખબર પડે. જો આ હેઠાને ક્યારો છે ને, હેઠાના ખડનો ને આન તેન ચૂ હોય ને, એટલે અહીંયા માંડ્યું છે લોયરુની ઓલી જે પીછડિયું હોય ને પીરી દેખાવા માંડી છે. અને જો આ ખડખડના નિયારનું પાણી આવે છે, વાઈમાં તો ત્રણ કલાક જ હાલે, વધારે નથી હાલતું. રાજુભાઈ, રાજુ અહીંયા આવો હો કે આવા. રાજુભાઈ વાં લાઈન હલાડે. અહીંયા આવે જો છેલ્લો એક જ ક્યારો રહ્યો છે અને પછી આપણે તાળીવાળા ધોરીએ જ્યાં જ્યાં મેં દવા છાંટી ને ત્યાં તો અડધો ભાગ પી ગયો છે, અડધો કે હજી બાકી છે. તો હવે લગભગ જે આગળ જશે ને ત્યાં તો બે મોટરુંનું ભેગું કરશે, આ ખડખડવાળું અને ઓલા ન્યારનું. હેલો રેજે રાજુ, કેટલીમાં હે ઠરી જાય ભાઈ. ઓહો, તડકો એ પણ ગજબનો હે, પવનનું બી નથી. જો ધાણાનું, ઝાડવાનું, પાંદડાનું ફૂલડું કે કંઈ હલતું નથી. અહીંયા પાણી જરાક હલાવે છે જો આ છોડવાના. હે રાજ્યા, એ પ્યોર ઉનાળો આવી ગયો આજ તો. હા, બહુ હે તપ. તારે ખાહડા તો હાવ જીવનો ઘરાક લાગે, ભેગા ને ભેગા રાખ નાકામાંથી. બૂટ નથી એટલે કા કેમ હે ચા, કેમ હે હે ને?
મને જેટલો શોખીનથી બનાવે ને ચા, ઓલું નાખે ઓલું નાખે એટલે માથું ઉતરે જ નહીં.
હા હા હા, ઠીક એવું હોય.
હો. હા હા, કિંમતી એટલી હોય.
એલચી નાખીને બનાવ્યો હે તે રાજુ ના મજા આવી જો.
હા, એલચી હોય ને બહુ હેઠક ને, એટલે મને એમ થાય કે માથું ચડ્યા રાખે.
હમ, બરાબર, એવું ના હોય. હાલો, મેં તો ઘેરે પીધો હતો, પણ હવે અહીં રાજુભાઈ ને એમ થાય કે એકલા એકલા નહીં ભાવે તે હું લઈ લઉં.
હા, ના ના, પી પી, મારે તો એટલું જ ઘણું
વરસાદ બે થી ચાર તારીખ સુધીની આગાહી છે.
છે. ચલો વરસે
લગન એમાં જ છે, પણ લગન એમાં જ છે માણસને વધારે.
એને લગ્ન હોય
હા, માણસને ટૂંકમાં એ થોડુંક હેરાન થાય ભલે.
એ તાલપત્રી નાખી દઈએ ને, સમાજ હવે થઈ ગયું તો હવે બહુ બીક નથી.
તાલપત્રી બધાને સમય જે નાયો હોય ને, અમુકને વાડી હોય કે,
હા,
એટલે થોડાક માણસને પ્રસંગ સાચવવામાં આવું થાય એટલે અઘરું. ભલે સાટા ના આવે, ખાલી આદર થાય કે ગાજે વીજે દેખી ને તો એ પ્રસંગ વાળા માણસને તો અઘરું ને કે આ બધાને કેમ સાચવવી સગવડ એમ.
અઘરું અઘરું. હા.
એટલે મોકે બે થી ચાર તારીખ સુધીમાં પ્રસંગ લગ્નના બહુ છે અને આગાહી એ બસ એ જ તારીખોમાં છે. તો હાલો, ચા પાણી પીવા હોય આવી જાવ, રજીએ લઈ લેજો.
પચાસ જેવું છે ને તે કાશ્મીરી સોડા પીએ કે ભાઈ.
કાશ્મીરી સોડાથી થઈ જાય ને વળી રેડી.
હા,
ઓલી હવે શું થયું હોય, ગડબડ થયા રાખે પેટમાં, નહીં પેટમાં પ્રોબ્લેમ થઈ ગયો ને વિરેનને કઈ ગમે ઈ હોય, ગમે એમ ખાય ને કઈ કોઈ દી થાય જ નહીં. આજ ખેરા દવા ગરમ લઈ ગઈ હોય કે શું હોય. કજલાભાઈ તારે મેગી ખાવી? બોલ.
એક જ છે મેં.
એક જ છે તે એક જ હોય ને કે દહક થોડી હોય.
મારી પાસે દો હે.
ખોટું બોલે.
એ તો મને બધી ખબર હે, હે જ નહીં. જો અહીં મારા પપ્પા સનાડો લઈને જાય છે અને હું મકાઈ વાટે. હાલો તમને અહીંયાનો દેખાડું. જો ત્રણ ચાર દી થયા વાઢે છે અને હવે આટલું વઢાઈ ગયું છે. જો ત્રણ લાઈન વઢાઈ ગઈ છે આ, અને આ તો હાવ પડી ગયું છે, આ ફેડી પડી ગઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો મકાઈ વાઢવાનું મોડું થઈ ગયું છે, હવે બે જણી છે ને આમની વઢાઈ જવાની. મકાઈ હવે નબળી રહી ગઈ છે, ઝીણી મોટી બહુ થઈ, થોડીક મોટી થઈ, થોડીક હાવ ઝીણી મોટી મોટી રહી ગઈ. હવે મકાઈનો દાયકો ઓછો કરવાનો છે. વેલી વવાણી હોત ને તો થાત. આ થઈ ગયું વાવવા મોડું, પડી ગઈ વાત એવડી પડી ગઈ છે મોટા.
જો હવે હજી હજી પોટાય નથી આવ્યા.
અહીંયા જો સનેડામાં ફરી દે.
એટલે ડાયરેક્ટ બેહન ખીલે વહી ગયા.
હા હા, જાજો પલ્લો નથી પણ એમ તો હા ચાર પાંચ બથું હાર લઈને તો તો વાર લાગી જાય, નકર તો આ બાંધી દે હું.
લીલી છે ને, વજન હોય ને, બહુ વજન હોય એમ. હા,
જો આ રે.
ટૂંકમાં આરહ થાય, બીજું કઈ નહીં.
ના, આળસ નથી થતું.
તો
રમેશ બથડી લઈને જાય ને વાર લાગે ને.
હા હા હા
ના હોય તો તમે હારવી પડે.
હા, આ બધી સુવિધા છે ને ભાઈ, એના લાભ છે બધા, બીજું કઈ નહીં.
હા હા,
એક ભાઈની કોમેન્ટ હતી, એટલું દેશી જીવન તમે જીવો તો એ કે સગડીયુંનો ઉપયોગ શું કરવા કરો, ચૂલે જ કરો ને બધું દેશી દેશી ખાવાનું.
ચૂલે રોટલા આલા.
આ દેશી ચૂલે બર્તનથી હા સ્વાદ જ કંઈક ભાઈ અલગ છે. પણ હવે નથી આ બધી સુવિધાઓ જેમ જેમ વધતી જાય એમ પછી માણસ મારે આવતો જાય.
પછી હારો થઈ જાય ને કે હવે બર્તનિયા લેવાનું ખડકવા ને હવે વળી તૈયારી બધી કરવી પડે.
હા, એ બધો ટૂંકમાં એટલો ટાઈમ જ નથી કોઈ પાસે હવે.
હમ પાંચ વાગ્યાથી બધું ચાલુ કરીએ ને તઈ ચૂલે રોટલા થાય.
હા, પાછો પરિવાર હમતો રહ્યો એટલે બધું કરવાનું હમતું, બર્તન હમતા.
ટાણાના લોયા ભરીએ ને બર્તનની બેક બસ લઈને તઈ બે ટકના રોટલા થાય.
હા, એટલે વધારે ટૂંકમાં.
અને આ કઈ ઉપાધિ જ નહીં, જઈ નવરા હોય તો ચાપ દબીને ચાલુ.
આ છે ને રૂંઢાથી કાંઈ બહુ થશે.
હે
તો બધા બધા પોરો ખાતા હોય તો મારે ઈ તૈયારી બર્તન ચાણાની કરી લેવી પડતી.
હા
આ એટલો ઘણો ફાયદો થઈ ગયો ટૂંકમાં.
હા, અમાર બા એમાંથી છૂટી ગયા. તો એ ટૂંકમાં થોડીક બથડી તો તૈયારી રાખવી જ પડે, કંઈક રાખવું જ પડે, એ તો બધું આગળ જોઈને.
આ એટલે બર્તન ચાણા તો તોય રાખીને ટૂંકમાં ચાર પાંચ કોથરા સાણાના હજી ના હોય એવું ના બને એમ.
હા, એ તો બધું હોય જ અને એ તો કરવાનું જ હોય, પણ ટૂંકમાં અટાણે ઘરે ટૂંકમાં ચૂલો હોય ને ન્યાય તૈયારીનું તો બધું હોય જ, કે લાઇટ ના હોય કે તો તરત ચૂલો પેટાવવો પડે.
હા હા હા, ઈ તો હોય જ ને, ઓરન તા ઇનામ જ કરવાના હોય.
હા, ઓરા ને
એકાદો કરી તો ગેસ ઉપર કરી લઈ, નકર.
આમ તો ઓરા કરવું હોય તો ટૂંકમાં દેશી ચૂલે જ કરવાના થાય, એકાદો કરવો હોય ને તો ગેસ ઉપર કે કરી લેતા હોય.
હા
ચાલો, જો મેં દવા છાંટી લીધી આજના દીની, બાકી હજી બે ત્રણ દી ખૂટીએ, કેમ કે ક્યાંક ગારા પડે છે, બાકી ધાણામાં હલાતું નથી, એવા બધા પ્રશ્નો છે. એટલે ધીરે ધીરે એક રાઉન્ડ ગમે એમ કરીને કાઢવાનો છે આપણે.
લઈ લે.
હાલો, હવે મકાઈ જો પુગાડી દઈ ને એટલે પછી નાવા ધોવાનું કામ કરવાના છે.
હું આમ કણતર આવી ગઈ આગળ ધાણામાં કે નથી?
કણતર નહીં લે બાબો, હવ ફૂલ બહુ બૈરા છે.
એવું હોય એ.
અને એ તો જો કે બધાને પ્રશ્ન છે, પણ મને શંકા હતી કે આપણે આમાં છાણિયું ખાતર નથી ભર્યું ને, એને બે વર્ષ થઈ ગયા આ ભાગમાં, એટલે હું કહું કદાચ એનો હોય, પણ આ ઠાર જાકરું નડ્યું છે બધાને.
હા હા બધાને હા, એટલે ફાલ ઓછા લઈ શકીએ એમ ને.
ફાલ ઓછા લે, હજી ઓલા હાથ હાથ આઠ આઠના લુમખા થાય ને એમાં બે બે ત્રણ ત્રણ દાણા જ છે.
હા એમ.
હા
એ તો માર ના ને આવી
હા, એ તો નુકસાન આવશે.
હજી ભગવાનને કાંઈ વાંધો નહીં, કાં બીજું શું કરવાનું હવે, એટલી કાંઈ કરતા.
હા, એ તો હા ના થાય તો એમાં પછી કઈ.
હવે આ ઝાકળ ને વરસાદનું નહીં તો હવે ચાલુ જ રહી, હવે એમાં શું કરવું?
હા, વરસાદ આવે છે પાછા, જો આપણે પાડોશી લગ્ન છે એ એના જ.
એ
હવે
આપણે
આવી થાહે સટા.
સાતા આઠ બીક રહે જો.